નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, અમે જઈ રહ્યા છીએ ધંધુકા તાલુકાનું પચ્છમ ગામે. પચ્છમ ગામે વીએમ ખેર હાઈસ્કૂલ, તેની મુલાકાતે જઈ રહ્યા છીએ. હવે તમે તમને બતાવવા હું જઈ રહ્યો છું કે આ અમે ધંધુકાથી પચ્છમ જઈ રહ્યા છીએ અને ત્યાં એક એવું રેગિંગ થયું છે કે જે માણસને જોઈને કંપારી છૂટી જાય, એને જોઈને ધ્રુજારી છૂટી જાય, એને જોઈને એવું લાગે કે આરોપીને કાં આજીવન કાળા પાણીની સજા અને કાંઈ એને ફાંસી આપવી જોઈએ એવું લોકોને લાગે, એવું રેગિંગ થયું છે. ત્યાં અમારી બોટાદ દસ્તક ન્યૂઝની ટીમ જઈ રહી છે. આપ જોઈ શકો છો, વચ્ચે જે રસ્તાના ગામડાઓ આવી રહ્યા છે અને અમે પચ્છમ જઈ રહ્યા છીએ. પચ્છમ એમ વી ખેર હાઈસ્કૂલ અને ત્યાંની અંદરની છાત્રાલય છે. એમાં બોર્ડ માર્યું છે, નિયામક વિકસતી જાતિ કલ્યાણ ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. બોર્ડ પણ લગભગ પચાસ વર્ષથી ન લખ્યું હોય કે ન સુધારો કર્યો હોય, બોર્ડ પણ એવું છે. એ પણ હું આપને બતાવવા જઈશ. જ્યારે નીચે લખ્યું છે શ્રી સરસ્વતી કુમાર બક્ષીપંચ છાત્રાલય પચ્છમ અને માન્યતા વર્ષ ઓગણીસો બ્યાસી ત્યાસી, એટલે કે આ બોર્ડ જે બનાવ્યું એ ત્યારથી બનાવેલું હશે. અને વિદ્યાર્થીની સંખ્યા આજે સત્યોતેર બતાવે છે, જે ખરેખર જે અંદર ગૃહપતિ છે એને પૂછ્યું તો એને એકસઠ કીધું અને બતાવે છે સત્યોતેર. હવે આમાં જે જવાબદાર લોકો છે એ બધા હાથ ઊંચા કરી નાખે છે અને હું તમને બતાવવા જઈશ જે છાત્રાલય છે અને સ્કૂલ છે એની સ્થિતિ કેવી છે એ પણ હું આપને બતાવવા જઈશ. કારણ કે આ સ્કૂલ છે એ કોઈ સ્કૂલ કે કોઈ છાત્રાલય જેવું લાગતું નથી. કોઈ દ્રષ્ટિકોણથી નથી છાત્રાલય લાગતી કે નથી સ્કૂલ લાગતી. કોઈ જૂના જમાનાનો ભૂતિયો રાજમહેલ હોય કે ભૂતિયો બંગલો હોય એવું લાગી રહ્યું છે. અને જે વિદ્યાર્થીઓ જે છાત્રાલયમાં રહેશે એ છાત્રાલય પણ હું આપને બતાવવા જઈશ. એ છાત્રાલય જે જૂના જમાનામાં કાળા પાણીની સજા જે કરતા એવી જેલ જેવી આ છાત્રાલય છે. તમે છાત્રાલયની અંદર જોવા જઈશો તો તમને ખ્યાલ આવશે કે છાત્રાલય છે કે ભેંસું બાંધવાની જે ગમાણ હોય, ઘોડાહાર હોય, ઢોરા બાંધવાનો ઢોરવાડો હોય એ પણ સારો હોય એવી પરિસ્થિતિમાં ત્યાં બાળકો રહે છે. એ પણ હું આપણને બતાવવા જઈશ, કારણ કે મેં મારી લાઈફમાં આવી છાત્રાલય અને આવી વેરાન સ્કૂલ કોઈ પણ જગ્યાએ મેં જોઈ નથી. કારણ કે વેરાન સ્કૂલ અને વેરાન છાત્રાલય કાળા પાણીની સજા આપી હોય એવી વિદ્યાર્થીઓની હાલત. ત્યાંના શૌચાલય બતાવવા જઈશ. એ શૌચાલય તમે જોશો તો આપણે ખ્યાલ આવશે કે ખરેખર આ વિદ્યાર્થીઓની સાથે ક્રૂર મજાક છે. અને અહીંયા એમના વાલીઓ શું જોઈને તેમના પોતાના વહાલસોયા બાળકોને અહીંયા ભણવા મૂકતા હોય એ જ સમજાતું નથી.
તો હું આપને એ પણ બતાવવા જઈશ. ત્યાર પછી હું આપને એ સ્કૂલની સ્થિતિ જે ઉપરથી પાંચ પાંચ ફૂટના ડગલા જો વિદ્યાર્થીઓના માથા પર પડે તો ખોપરા તોડી નાખે એવા ધાબાની છતમાં લટકી રહ્યા છે. આ વેરાન તમે જોઈ શકો છો. આ વેરાન છાત્રાલય અને વેરાન સ્કૂલ આ સામે દેખાય એ સ્કૂલ છે. કોઈ ભૂતિયા બંગલાની માફક આપ જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે એક પણ દ્રષ્ટિકોણથી આ સ્કૂલ ના લાગે, કદાચ લાતી હોય એવું લાગે. તમે લાતી ચાલતી હોય ત્યાં જાઓ તો આપને ખ્યાલ આવે કે લાતીમાં આ રીતે લાકડા અને આ રીતે બધું પડ્યું હોય. હવે આ છાત્રાલય છે, તમે જોઈ શકો છો, જે છાત્રાલયથી રસ્તો છેક સ્કૂલ સુધી જાય છે અને ત્યાંનો એક માણસ આપ જોઈ શકો છો. આ ટોયલેટ છે. આ ટોયલેટ તમે જુઓ, કોઈ કોઈ સુવિધા નહીં અંદર નળની. જ્યારે પણ વિદ્યાર્થીઓને જવું હોય ત્યારે બાળકો પોતાની રીતે ડોલ ભરી અને જાય. આ એ પરિસ્થિતિના. હવે આ તમે જોઈ શકો છો, છાત્રાલયની આગળ જ આ પાણીનો ધોરિયો ભરેલો છે અને આમાં અસંખ્ય જીવાતો હોય, કારણ કે ડેન્ગ્યુના મચ્છર પણ હોય, મેલેરિયાના પણ હોય, અનેક જાતના જંતુઓ આ જગ્યાએ વસતા હોય અને તમે જોઈ શકો છો. હવે આ પાછળનો ભાગ છે. હવે આ પાછળના ભાગમાં આ કોન્ડમ પડ્યો છે, આ જોઈ શકો છો. હવે આ દારૂની કોથળી હતી એ પણ આપ જોઈ શકો છો. હવે આ પાછળ આ માવાના કાગળિયા પડ્યા છે, આ બધા માવાના કાગળો છે. તો આ છાત્રાલય માવા ખાવા, કોન્ડમનો ઉપયોગ કરવા, દારૂની કોથળી, આ બધું શું દર્શાવે છે? હવે આ મેં વાત કરી હતી એ રીતે આ છાત્રાલયનું બોર્ડ છે અને આ છાત્રાલય છે જે ખરેખર અહીંયા અત્યારે પણ રહી ન શકાતું હોય તો ઉનાળામાં આની પરિસ્થિતિ કેવી છે તમે જોઈ શકો છો. આ કોઈ વિદ્યાર્થીઓને અહીંયા મુકાય નહીં. આ છાત્રાલય ફક્ત ને ફક્ત ગ્રાન્ટ લેવા માટેની છાત્રાલય હોય એવું લાગી રહ્યું છે, કારણ કે તમે જુઓ ચાર રૂમ છે અને ચાર રૂમમાં ગૃહપતિ કહેતા હતા એકસઠ બાળકો છે, તો દરેક રૂમની અંદર પંદર બાળકો હશે. અને આ સ્કૂલ છે. અમે એક વાગ્યે અહીંયા પહોંચી ગયા હતા, પણ અહીંયા તાળા મારેલા છે એ તમે જોઈ શકો છો. એક પણ શિક્ષક નથી, એક પણ રૂમ ખુલ્લો નથી, એ તમે તમારી નજરે જોઈ શકો છો. આપ જોઈ શકો છો આ છે સ્કૂલ. એક પણ રૂમ ખુલ્લો નથી, એક પણ ક્લાસ ખુલ્લો નથી, તમામ ક્લાસ રૂમ બંધ છે. અને આ તકતી છે એ મહાનુભાવે આપેલા પૈસાની તકતી છે, જે તે વખતે બહુ સારા આશયથી લોકોએ પૈસા આપ્યા છે. એમના કલ્પના પણ નહીં હોય કે આ સ્કૂલમાં આવું પણ થશે. તમે જોઈ શકો છો. હવે આ તમે જુઓ, મેં હમણાં વાત કરી એમ કે બબે પાંચ પાંચ કિલોના ડગલા બાળકોના વિદ્યાર્થીઓના માથા ઉપર જો પડ્યા હોય તો એની શું હાલત થાય તમે જોઈ શકો છો. આ લટકી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ ધાબાની છતમાં આ બધું લટકતું છે અને ક્યારે વિદ્યાર્થીઓના માથા ઉપર પડે એ કહી ના શકાય. તમે જોઈ શકો છો.
ખરેખર આ છાત્રાલય અને સ્કૂલ નથી, આ ભૂતિયો મહેલ કહેવાય, આ ભૂતિયો બંગલા ટાઈપ છે. અહીંયા કાળા પાણીની સજા આપી હોય એવા વિદ્યાર્થીઓ પણ, એવા કેદીઓ પણ અહીંયા ન રહી શકે. કદાચ કોઈને એક લાખ રૂપિયા એક મહિનાના અહીંયા રહેવાના આપે તો કોઈ અહીંયા રહેવા તૈયાર ના થાય. તો આ તો બિચારા હવે અહીંયા તમે પાછળ જોશો, સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોય એવું દેખાઈ રહ્યું છે. અને સામે ખૂણા ઉપર અમે જ્યારે આવ્યા ત્યારે સામે ખૂણા ઉપર એક વિદ્યાર્થી ઠેકીને વસ્તુ લઈને અંદર જતો હતો એવું અમે અમારી નજરે જોયું. ત્યારે વિદ્યાર્થીને અંદર આવીને પૂછ્યું કે આ હું હતો. તો ખરેખર દુઃખદ કહી શકાય એવી ઘટના છે. અહીંથી ઠેકીને અંદર આવવું, અહીંથી ઠેકીને બહાર જવું અને રાતના બબે વાગ્યા સુધી, ત્રણ ત્રણ વાગ્યા સુધી વિદ્યાર્થીઓ બહાર આંટા મારતા હોય છે એવું પણ લોકો પાસેથી જાણવા મળ્યું છે, જે ખરેખર દુઃખની બાબત છે. કારણ કે ત્રણ વાગે પાળો છે સામે ત્યાં બેઠા હોય છે અને રાતના બે વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી રખડતા હોય. તો આ વિદ્યાર્થીઓની, જે સારા વિદ્યાર્થીઓની સ્થિતિ શું, જે મવાલી જેવા વિદ્યાર્થીઓ છે એ તો ત્રણ વાગ્યા સુધી રખડતા, પણ જે સજ્જન ને સારા વિદ્યાર્થી છે એની બચારાની હાલત શું? આ એમ વી ખેર હાઈસ્કૂલ પશ્ચિમ. હવે આપ જોઈ શકશો. આપણે પ્રથમ તો બહેનોને પૂછ્યું કે બેન, અહીંયા શું બન્યું હતું? બહેનો એમ કહેશે કે અમને કશી ખબર નથી. બેન, આપનું નામ શું?
સંગીતાબેન.
સંગીતાબેન, અહીંયા કંઈ જે બનાવ બન્યો છે અને એના છોકરાની ઉપર પોસ્કો થઈ છે અને એક છોકરાને પરેશાન કર્યો છે, એ બાબત તમે શું કહો છો?
કઈ ખબર જ નથી સાહેબ, અમે તો ખાલી જમવાનું બનાવવા આવી છે,
બીજી કશી ખબર નથી.
બીજી કાંઈ ખબર જ નથી.
આપનું નામ શું બેન?
ભાવનાબેન.
ભાવનાબેન, અહીંયા શું બનાવ બન્યો હતો?
કોઈ જાણ નથી સાહેબ. કોઈ કોઈ પ્રકારની ખબર નથી.
કાંઈ ખબર? આપનું નામ શું બેન?
મનીષા.
મનીષાબેન, અહીંયા તમારો દીકરો ભણતો હતો, અહીંયા કઈ બનાવ બન્યો છે એમાં તમે શું કહેવા માંગો છો?
મારે આકરામાં આકરી સજા અપાવે.
આકરામાં આકરી સજા જોઈએ અમને.
મારા છોકરા નવ દી ઉઘાડા લુગડો કપડા કઢાઈ કઢાઈ
નવ દી લગીને માર્યો છે, આજનો નહીં. અને આ હોસ્ટેલ બંધ કરાવી છે.
નવ દી લગી માર્યો ને રોજ એક એક કલાક રાતે મારતા હતા.
નવ દિવસ લગીને આવી રીતે એક એક કલાક લગીને મારતા હતા. રાતે બાર વાગે ઉઠાડે. દસ મારા બંધ કરાવી જોઈએ સ્કૂલ તે ને હોસ્ટેલ તે.
સાહેબ ને કાર્યવાહી ઊંચા ઊંચા પગલા લેવડાવો આખા નાખા.
હા,
નવ દિવસ સુધી માર્યો ત્યાં સુધી તમારા દીકરાએ સાહેબોને જાણ કરી હતી એવું તમારો દીકરો કહે છે?
ન્યા જોઈએ અમારે બોલી બોલાય
ના સાહેબો ધ્યાન જ નથી રાખતા. કોઈ ક્યાં છે?
આ સરકાર ધમકી દીધી હતી, ધમકી દીધી, મારી નાખવાની
ધમકી આપી હતી, મારી નાખવાની ધમકી આપી હતી સર.
કે તું સાહેબને કહીશ તો તને મારી નાખી છે.
તો કઈશ તો તાર ઘરના ને મારી નાખી.
હા, સાહેબને કહીશ, તાર મમ્મીને કહીશ તો તને જાનથી મારી નાખશું. દસ દિવસ લગીને આવી રીતે પરાક્રમ કરે છે છોકરા.
અડધો અડધો કલાક મારે.
રાત્રે અડધી કલાક લગીને મારે છે. રાતે હોસ્ટેલમાં કોઈ ના હોતું, દિવસે ના આવતા સર.
એટલે આવા છોકરાને ખરેખર આ જે આરોપીઓ છે એવા છોકરાને ખરેખર ભણવા દેવાય કે ન દેવાય, તમને કેમ લાગે?
ભણવા ન દેવાય, એને સજા આપવી જોઈએ એમને.
ન દેવાય ને, આમ સજા જ આપવી જોઈએ.
આ જીવનની સજા આપવી જોઈએ, ફાંસીની સજા હું તો કહું એને મળે.
કારણ કે આ જ્યાં પણ ભણવા જશે ને આ જ પરિસ્થિતિ કરશે.
હા,
એટલે આને ખરેખર આ ભણવાના લાયક આજે જે પાંચ હોય કે ત્રણ હોય કે ચાર હોય જે હોય એ ખરેખર ભણવાના લાયક છોકરા છે એવું તમને લાગે છે?
ના ના
ભણવા લાયક છોકરાઓ એ આવું કરે?
ભણાય લાયક જ નથી ને, ભણાય લાયક
ના, લાલ લીટો
ભણાવવા ન
ભણાવવાની
મારવો જોઈએ.
જોઈએ અને છોકરાને ઠાર મારી નાખવા જોઈએ, હું એવું કહેવા માંગુ છું.
આપનું નામ બેન?
હીરાબેન.
હીરાબેન, અહીંયા તમારા આ જે બાળકની ઉપર જે અત્યાચાર થયો એ આપને શું થાય?
મારો ભાણો છે, મારી દીકરીનો ભાણો છે.
તમારા દીકરીનો ભાણો છે.
હા, એને અરે દુઃખ એટલે અમે રાતને દી રો રો કરવી છે, ખાતા પીતા નથી.
તો તમને તમને કેટલું દુઃખ લાગ્યું?
એને આકરા માકરી સજા દેવી જોઈએ. એને હું તો કહું છું એને પતાવી દેવા જોઈએ, હું એવું જ કહું છું.
આ તેરમો કેસ છે જયદીપનો. બાર છોકરાને આવું કર્યું છે એમને.
અને રાતે અડધો અડધો કલાક જગાડી અને અડધો અડધો કલાક કપડા કઢાઈ કઢાઈને મારા છોકરાને મારતા હતા, મારા ભાણાને. અને છેલ્લા દિવસે દોઢ કલાક માર્યો છે લુગડા કાઢી.
એટલે એના મા બાપ પણ એને છોડાવવા માટે ટ્રાય કરતા હતા અને પોલીસ સ્ટેશન એના મા બાપ પણ આવ્યા હતા, જે આરોપી છે એના મા બાપ.
હા, આવ્યા હતા.
બે લાખની ઓફર આપી છે.
બે લાખની ઓફર દીધી છે કે તમે તમને બે લાખ રૂપિયા સાહેબને, સંચાલય સાહેબને બે લાખ રૂપિયા, સંચાલય સાહેબે એમ કીધું તમને બે લાખ રૂપિયા આપી તમે કેસ ન કરશો, અમારે પૈસા નથી જોતા, મારે મારા છોકરાનો ન્યાય જોઈએ છે.
આ દ- આ તેરમો કેસ છે એમને.
આવું કરી એને પૈસા તમે લઈ લેશો એટલે ગુંડાઓને ફાયદો મળે, ગુંડાઓને ફાવતું જડે અને ગુંડાઓને જે મનમાની જે કરે છે ગુંડાઓ એનું એનું જ રાજ ચાલવા માંડે. કારણ કે સંવિધાન જેવું કશું રહે જ નહીં, એમની બાપાની ધોરાજી જ હાલવા માંડે. કારણ કે બધું પૈસાથી ખરીદી અને પૈસાથી જો ખરીદાતું હોય અને પૈસાથી જ બધું ચાલતું હોય તો કોઈને હાલવા જેવું રહેવા ન દે. એ બાબત તમે શું કહો છો?
એ છોકરાને તો પતાવી દેવા જોઈએ. મારા કહેવાનો મતલબ એમ જ છે, મારે ન્યાય જોઈએ. મારા છોકરાને એટલો માર્યો હું જોઈ નથી શકતી સાહેબ. એ છૂટવા તો એના મા બાપ નો છૂટવા જોઈએ.
એના મા બાપના સંસ્કાર એમાં એવા જ હોય ને તો જ
એના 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 એના
અને સંચાલય સંચાલય તો
આવું બને ને.
હારા દીધા હોત તો એના છોકરા આવું
તો
સંચાલયને તો તાળા મારવા જ જોઈએ.
કરત જ નહીં.
સંચાલયના સાહેબને તો જેલમાં આજીવન જેલ પડવી જોઈએ. હું એવું જ કહેવા માંગુ છું.
પણ અહીંયા તમે તમારા ભાણાને મૂક્યો હતા, તમને દેખાણું નહીં હોય કે અહીંયા ખરેખર કાળા પાણીની સજા હોય એવી તો છાત્રાલય છે ને એવી તો આ સ્કૂલ છે.
એવી તો આ સ્કૂલ છે. હા,
તમે જુઓ તો અહીંયા અહીંયા કદાચ કોઈ માણસને એમ કહે ને કે તને દર મહિને એક લાખ રૂપિયા આપીશ, અહીંયા તું એક મહિનો કાઢ, તો કોઈ ન રહે એવી આ છાત્રાલય છે.
વગડામાં છે, કોઈ ન રહી શકે.
હા, પૈ કે ભણતર બહુ સારું છે એવું કરીને અમે મૂક્યો હતો, નકર અમારે આ ભણવાની કોઈ આશા જ નથી ભણાવવાની.
એ સંચાલકોને એમને ફી બહુ સારી હોય, એમને એમની ફી વાલી હોય, કોઈ ધ્યાન ન
હા, મારે એને ન્યાય, મારા
અહીં પટ્ટાવાળા
દેતા હોય.
છોકરાને ન્યાય જોઈએ અને એને સજા જોઈએ પાંચ જણાની.
નથી, પટ્ટાવાળા નથી,
કોઈ પટ્ટાવાળા નહીં, કોઈ સંચાલક કોઈ દી આવતા નથી, કોઈ ધ્યાન દેતા નથી. અને છોકરાને રાતે અડધી અડધી કલાક જગાડીને મારે એટલે
ફી લઈ લીધા પછી પૂરું.
અને બોર્ડ ઉપર નામ જોઈએ તો સંચાલકોના ઘરના જ બધા છે, વહીવટદાર, ગૃહપતિ બધા બધા ઘર ઘરના જ છે એવું છે.
કોઈ આવતા જ નથી, કોઈ દી હોસ્ટેલમાં નથી આવ્યા. હા, તો કોઈ હોસ્ટેલની અંદર આવ્યા જ નથી, પૈસા જ ખાય છે.
બધા પૈસા ખાય છે, છોકરા પાસે પૈસા ખાય છે,
અને મને તો એવો વહેમ આવે છે કે સાહેબ એમ કહે છે કે હું કે બારગામ હતો, મને એની ઉપર જ વહેમ આવે છે કે એને જ આ કામ કરાયું હોવું જોઈએ, એને જ આ કામ કરાયું, મને એના ઉપર ડાઉટ જ છે.
ઉપર રહીને જ કરાવરાયું હોય સાહેબ, જ ઉપર રહીને કરાવરાયું હોય.
એ કેવું?
આપનું નામ?
મારું નામ મેર કલેશ, બાવળા કોળી ઠાકોર યુવા કોરી અગ્રણી અને બાવળા સિવાય જિલ્લા પ્રમુખ.
તમે અહીંયા આવ્યા છો એટલે શું જાણ થઈને તમે અહીંયા આવ્યા?
અમે તો છેલ્લા ત્રણ દિવસથી દોડી રહ્યા છે આના માટે. જ્યારે અમને બના જાણ મળી હતી કે આ વિડીયો વાયરલ થયો છે, ત્યારે હું બાવળા રહેતો હોય અને તાત્કાલિક ધોરણે અમે ધંધુકા પરિવાર, જે દીકરાના પરિવાર હતા એમના સાથે અમે ધંધુકા પહોંચી આવ્યા હતા અને સાહેબને અમે રજૂઆત કરી હતી, અમારે તાત્કાલિક ધોરણે આની એફઆઈઆર કરવાની છે. અને સાહેબે અમને એવી સાંત્વના આપી હતી કે તમે સવારે આવજો, અમે તમારી એફઆઈઆર લઈ લેશું અને જે પૂરતી કાર્યવાહી થતી છે તે અમે કરશું. પણ અમારું કહેવું એક જ છે કે જે અમારા કોરી સમાજના જે ધારાસભ્ય છે તે કારુભાઈ ડાભી, અને એ આ ત્રણ દિવસ થઈ ગયા હોવા છતાં એકવાર પણ અહીંયા આવ્યા નથી.
સ્કૂલમાં
એ વાતનું અમને બહુ મોટું દુઃખ છે કે અમે લોકો એમને ચૂંટી ચૂંટીને અમારા સમાજના મોકલતા હોય છતાં પણ જો એકવાર પણ અહીંયા ના આવતા હોય તો એ શરમજનક વાત કહેવાય.
અને ભીનું સંચી લેવા માગે
કદાચ કદાચ ફરિયાદી જે છે એના કરતાં આરોપી ભારે હશે એટલે નહીં આવતા હોય.
ના ના, એવું નથી. એ લોકોને ખાલી માત્ર ને માત્ર ઉદ્ઘાટનમાં જ રસ છે, આવા બાબતોમાં એમને જરીક પણ રસ નથી હોતો. અમે ઘણી જગ્યાએ એવા અમારા સામાજિક આગેવાનો છે જે ધારાસભ્ય થઈ ચૂક્યા છે, સાંસદ સભ્ય થઈ ચૂક્યા, પણ એમને ખાલી માત્ર ને માત્ર રિબિન કાપવામાં જ રસ છે. એમને આવા જો કોઈ ઘટના બને ત્યાં ન્યાય આપવામાં થોડો પણ એમને રસ નથી, એવું અમને ગુજરાતભરમાં દેખાઈ રહ્યું છે.
આપનું નામ?
હવે તમે બોલશો.
મહેશભાઈ મહેશભાઈ પશ્ચિમ મહેશભાઈ દુકાન છે, માલિક છે, દુકાનનો માલિક જ હું છું પોતે.
એટલે તમારી દુકાને આ છોકરાને બધું રાતના બાર બાર વાગે એક એક વાગે મોકલે.
હા હા, બાર વાગે, એક વાગે, બે વાગે છોકરાને રાત્રે મોકલતા પાન માવા છોકરા તો પડીકા લેવા માટે. પછી એને પૂછતા હતા કે તને બીક નથી લાગતી તો રાત્રે બે વાગે ખખડાવટ બારણું, તને બીક નથી લાગતી? એ બોલતો, રોતો રોતો બોલતો કે ભાગ આપો એમ કહીને વિયો જતો ભાગ લઈને રાત્રે.
તો ઉપરથી દબાણ હતું.
બાકી એને કોઈ જાતની દલીલ નથી કરી, એમને કીધું નથી કે આ રીતે મારે છે ને મોકલે છે, એવું નથી કીધેલું ક્યારેય.
કારણ કે છોકરો એટલો બધો એટલો બધો અત્યાચારનો ભોગ બન્યો હતો કે જે એ કોઈને દર્શાવી પણ નહોતો શકતો કે ભાઈ મારી ઉપર આ વીતે છે.
અમે એને પૂછતા. હા.
એવું
ધરબાઈ ગયો, ધરબાઈ ગયો.
અમે અમે દરેક વાર પૂછતા એને, દરેક વાર પૂછતા, રાતે એક વાગે બે વાગે.
બીકમાં નાખી દીધો.
મારી દીકરીને લગાવતા હું પંદર દિવસ ત્યાં આવ્યો હતો. મારા ભાઈ મોટાની દુકાન પર લગ્ન કર્યા વીસ દિવસમાં છે, લગ્ન કર્યા ત્યારે દરરોજ રાતે આવતો, રોજ પૂછતો એટલે કેમ રાતે બે વાગે તું આવ્યો, ત્રણ વાગે આવ્યો ભાગ લેવા? તો એ કે બસ ભૂખ લાગી. હવે આટલા બધા પડી કે ભૂખ લાગી તો તું તો કંઈ ખાતો નથી, તો તારા નામ તારું નામું કેમ એટલું બધું? અહીંયા હોજ મેં કીધેલું એને.
નામું બહુ કરી નાખતો.
એના નામો લઈ જતા.
હા, એના નામે મારી ધમકાવીને એના નામે લખાવતો.
ઉપરથી દબાણ થતું હોય ને.
તું કઈ ખાતો નથી, તું કોઈ વસ્તુ ખાતો નથી, તું પાન નથી ખાતો, માવો ખાતો નથી, બીડી પીતો નથી, તો તારું નામ આટલું કેમ વધ્યું છે એમ? એ એમ કહેતો કે મેં બધાને ખાધું, મારે ખવડાવવું પડે.
એટલે આ બાબતમાં તમે એમ કહો છો કે છોકરાને જે પીડિત છોકરો છે એને ન્યાય મળવો જોઈએ.
હા, મળવો જોઈએ ન્યાય.
વ્યવસ્થા કેવી છે?
સ્કૂલની કોઈ જાળવણી છે જ નહીં. કોઈ રાત્રે કે કોઈ સંચાલક, કોઈ સ્કૂલના શિક્ષક આ રાત્રે ભાળે નથી. આપણે અહીં છોકરા રાતે બબે વાગે નાળે બેઠા, ત્રણ વાગે નાળે બેઠા હોય રાત્રે ત્રણ વાગે. હું સાઈડ પર, મારી સાઈડ ચાલુ છે, હું રાત્રે સાઈડ રાઉન્ડ હા, રાત્રે છોકરા રાત્રે પાળે બેઠા હોય બબે વાગે.
છાત્રાલયના છોકરા. ભૂતિયા બંગલા જેવું એમ ને?
બસ ઠંડેર ખાલી.
આના કોઈ સંચાલકો કોઈ જવાબદાર નથી?
કોઈ નથી.
તમારું એવું કહેવાનું એમ ને? તો આના માટે શું કરવું પડે? તમે એના સ્થાનિક છો તો અમારે શું કરવું પડે?
આના માટે તો બંધ જ થાય છાત્રાલય, બંધ થાય, સ્કૂલે બંધ થાય.
કાંઈ નહીં, આને બંધ કરો, આને બંધ કરો.
બસ બસ.
અને કા વ્યવસ્થાપક બદલો.
પહેલા શિક્ષકો હતા, અત્યારે કોઈ નથી.
બરાબર.
રામ રામ.
રામ રાજને પર.
પહેલા શિક્ષણ હતું ને બધું હતું, અત્યારે કોઈ વસ્તુ છે નહીં.
બરાબર.
નું નામ સાહેબ?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ.
હા, નેહરુભાઈ.
અટક?
ડોડિયા.
ડોડિયા. હવે આ તમારા સ્કૂલની અંદર તમારી છાત્રાલયમાં જે આ છોકરા ઉપર અત્યાચાર થયો છે, જે નાનું બાળક કહેવાય, ફૂલ જેવું બાળક કહેવાય, કે જેની એની બુદ્ધિ કુમળી બુદ્ધિ, કારણ કે એને આવી દુનિયામાં આવી દુનિયા જોઈ જ ન હોય. હવે એની ઉપર આવો અત્યાચાર થયો છે, એ બાબત તમે શું કહો છો?
ખરાબ છે, અત્યાચાર કેલો છે એની ઉપર. અમે જાણીએ છીએ, એમના વાલી વખોડું છું તો બરાબર, આટલો બધો અત્યાચાર ના કરાય. અને આ વિશે હું જાણતો પણ નથી, બરાબર, હું તો બહાર હતો. મેં એમને ફોન આવ્યો તો મેં કીધું ફરિયાદ કરીને પૂછ્યું ને મેં એમને ફરિયાદ કીધું હતું, તમને કીધું છે, પૂછી જુઓ એમને. મેં સપોર્ટ તો સપોર્ટ છે મારો એમની ઉપર.
હમ હમ હમ.
જ્યારે અડધી રાતે બોલાવે તો અડધી રાતે ફોન ઉપડે છે કે નથી ઉપડતા? ઉપડે છે ને.
તમે તમે એમ કહો છો કે આટલો બધો અત્યાચાર ન કરાય? તો કેટલો કરાય?
ના કરાય, પણ મને કોઈ એમ મને કોઈ જાણ નથી.
માપ તોડીને કરાય?
મેં છોકરાને પૂછ્યું હતું, બરાબર, એ હતા પોતે વાલી તે હાજર. કીધું તમે આપણા છો- પૂછ્યું તમારા છોકરાને આપણે હા.
હા, પણ એક વસ્તુ એ કયો મને કે રાત્રે બે બે વાગે મારા છોકરાને ત્યાં આગળ દુકાન છે બાજુમાં જ છે, અત્યારે દુકાનવાળાએ મને આવીને કીધું અને ન્યૂઝમાં પણ એ ભાઈને ઊભા રાખ્યા અને કે રાતે બે બે વાગે મારી જોડે લેવા આવતો હતો એ છોકરો અને આ છોકરાઓ લેવા મોકલતા હતા.
પણ હા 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 હા
તો એ વાતની તમને જાણ હોવી જોઈએ, ગૃહપતિ તરીકે તમારી જાણ હોવી જોઈએ.
પણ જો મને હું રાત્રે હોતો નથી, બરાબર, હું નથી અહીંયા હતો રાત્રે, બરાબર.
અને એ એના ખાતામાં
તો રાત્રે કોણ હોય છે?
હું આવું છોકરા રાત્રે આપણે સંચાલકને કીધેલું, બરાબર, ચોકીદાર મૂક્યો, બરાબર, ચોકીદાર મળતા નથી અત્યારે.
રાત્રે કોણ હોય છે અહીંયા? ચોકીદાર કોણ?
અમે ઘણો સમય પ્રયત્ન કર્યા બધા. પેલો પગાર કેટલો આપે? ત્રણ થી ચાર હજાર પગાર. ત્રણ ચાર હજાર પગારમાં કોણ આવે?
તો આ દેશમાં પોલીસ જ ન હોય, કેમ કે પોલીસ મળતા નથી, તો પોલીસ ન મૂકી તો તો અંધેરી નગરીને ગંડુ રાજા કરવાનું,
એમ નથી. આ
બોલો, આ ગંડુ રાજા ઘોડે તમારી સંસ્થા ચાલી રહી છે અને આમ મારા નિર્દોષ છોકરા જેવો અત્યારે બીજા છોકરાઓ પણ ભોગ હજુ બનશે.
અંધેરી નગરીને ગંડુ રાજા.
હું સતત હું જો સવારથી સાંજ સુધી અહીંયા જ હોય છે, એવું બને નહીં દેવી. અમે તો કાળજી લેવી જ છે.
તમે તમે એમ કહી રહ્યા છો કે સિક્યુરિટી નથી, પણ સિક્યુરિટી ચોપડે તો તમારું નામ બોલી રહ્યું છે કે જે અહીંના સંચાલક છે તેમના દીકરા એ અત્યારે હાલમાં એનું નામ બોલાઈ રહ્યું છે સિક્યુરિટીની અંદર.
તમારા છોકરાને પણ મેં કાળજી લીધી નથી લીધી, વારંવાર મેં પૂછ્યું છે ને તમારે
અને એમની સાથે
સિક્યુરિટી જો આવી આ ઘટના બની છે, બરાબર, એ ઘટના બની ત્યારથી જો છોડી દીધું, એમને બીક લાગી જશે કે આવું કોઈ
પણ અમને એ અમને એવી પણ જાણ મળી છે કે જે સિક્યુરિટી છે, સિક્યુરિટીમાં નામ બોલાય છે, અત્યાર સુધી કોઈ આંટો મારવા પણ આવતા નથી. માત્ર માત્ર સરકારની જે ગ્રાન્ટ આવતી હોય એની અંદરથી બેઠા બેઠા ખાલી પૈસા એ લોકો લેશે પગાર. અને આ જે
હવે એવું એવું પણ જાણવા મળ્યું કે રાતના ત્રણ વાગ્યે સામો પાળો રહ્યો ને એની ઉપર છોકરા બેઠા હોય, આ પુલ રહ્યો ને એના કઠેડા ઉપર છોકરા બેઠા હોય, એ વાત સાચી?
હમ બહુ જાણતો નથી કોઈ, બરાબર, મને કોઈ ખ્યાલ જ હું પણ મને ખ્યાલ જ નથી ને પડી.
હવે તમે જાણતા, તમે આખી તમે અહીંયા તમે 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 ચોકીદાર છો તો તમને કોઈ વાતને જાણતા જ નથી, તો આ કેવી રીતે ચાલે?
ગૃહપતિ.
પણ રાત્રે મને ખ્યાલ જ ના હોય રાત્રે શું બને. દિવસે હું બધું હોય બરાબર, શાળામાં હોય છે અથવા છોકરા ચાહશે તો હું પૂછી જોજો આચાર્ય, બધે મેદાનમાં આંટો મારી બહાર જઈને ગોતી લાવું શું.
શાળાની હાલત કેટલી જર્જરિત છે?
એટલે એટલે એમ નહીં, તમારે રાતે આનું ધ્યાન જ નહીં રાખવાનું, રાતે છોકરા ફાવે એ કરે.
રાત્રે તો ના ના ધ્યાન તો રાખો ને. રાતે આવું છું, છોકરા વંચાવાય તે માટે એવું થોડુંક છે જ્યારે ના બરાબર.
અરે વાંચે નહીં તો ઘરે ગયું, પણ એની સિક્યોરિટી ને એની સલામતી તો જોવી જોઈએ ને.
તો મેનેજમેન્ટને મેં કીધેલું છે, બરાબર. મને તો ખ્યાલ નહીં, મારે તો હું તો ગૃહપતિ, હું એમનો નોકર છું.
મેનેજમેન્ટ એમને મેનેજમેન્ટમાં કોણ?
મેનેજમેન્ટમાં
એનું નામ શું?
મેનેજમેન્ટ પ્રમુખ છે, બરાબર,
એમનું નામ તો હોવું જોઈએ ને,
શું નામ?
પશ્ચિમ કેળવણી મંડળ હે ધરમસિંહભાઈ નરોત્તમભાઈ ખેર, કાર્યકારી પ્રમુખ છે પંકજભાઈ રવજીભાઈ ખેર છે અને સંચાલક તરીકે સુખદેવભાઈ નાનુભાઈ ડોડિયા છે.
પ્રમુખનું નામ. હમ
બરાબર.
એ સંચાલક.
હા, સંચાલક છે. બીજા બધા ટ્રસ્ટીઓ છે બધા.